સાવલી તાલુકામાં આંગણવાડી કાર્યકર બહેનોએ વધારાની ચૂંટણીલક્ષી કામગીરી નહીં કરવા બાબતે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સાવલી તાલુકાની 175 આંગણવાડી કાર્યકર બહેનોએ ચૂંટણીલક્ષી વધારાની કામગીરીને લઈને વિરોધ નોંધાવ્યો છે. આંગણવાડી કાર્યકર બહેનોમાં મોટાભાગે ધોરણ 10 પાસ અને ઓછું ભણેલી બહેનો છે અને ચૂંટણીલક્ષી કામગીરી અંગ્રેજીમાં હોવાથી તેમને આ કામગીરીમાં ઘણી મુશ્કેલી પડતી હોય છે. જેથી વધારાની કામગીરી બંધ નહીં કરવા અંગે મામલતદારને આવેદન આપીને આ કામગીરી નહીં કરવા રજૂઆત કરી હતી અને પોતાની માંગ સંતોષવામાં ન આવે તો આગામી દિવસોમાં ધરણા પર ઉતરવાની પણ ચીમકી આપી હતી.
અમે આંગણવાડીમાં બધી જ બહેનો ઓલરેડી બધું કામ અત્યારે ઓનલાઈન કરે જ છે અને સરકાર જે આપે બધી બહેનો કરી જ રહી છે. અને સરકારે જે અમને મોબાઈલ આપે તે મોબાઈલ અત્યારની હાલમાં ચાલતા જ નથી. બધી બહેનો પોતાનું પર્સનલ જ કામ મોબાઈલમાં કામ કરે છે. અત્યારે અમને જે સાહેબે બીએલઓની જે કામગીરી સોંપી છે એના માટે અમે 4 દિવસ પહેલાં જ સાહેબને અમે આવેદનપત્ર આપેલ હતું. આજે અમને મિટિંગ માટે સાહેબે બોલાયેલા હતા, પણ અમારી બધી બહેનો આ કામગીરી કરવા માંગતી નથી. બધી બહેનો 10 ચોપડી ભણેલી છે, કોઈ 12 ભણેલી, પણ જે 10 ચોપડી જે બહેનો ભણેલી છે એને ઇંગ્લિશ આવડતું જ નથી. અત્યારે પણ બહેનો જે મેસેજ ગુજરાતીમાં કરે છે એ મેસેજ પણ બહેનોને ફાવતા નથી, તો પછી આ કામગીરી ઇંગ્લિશમાં કેવી રીતના કરી શકે? અને શિક્ષકો છે, તલાટી છે, એ લોકોને કામગીરી સોંપો ને. અને 75% શિક્ષકોએ કામગીરી લીધેલી જ છે, પણ જે ગામમાં શિક્ષકોએ ના પડી તે એટલે વર્કરોને લીધું. પણ આંગણવાડી વર્કરોને એટલું બધું કામ હતું, બહેનો નવરી જ નહીં થતી. અત્યારે અમારે નવી હાલમાં સીએમની કામગીરી ચાલી રહી છે, એટલે જે બાળકોનું વજન હોય છે એની કામગીરી પણ બહેનોને કરવાની, તો બહેનો કેટલું કામ કરી શકે?
આપની માંગ શું છે?
અત્યારે અમારી માંગણી એટલી જ છે કે બીએલઓની કામગીરી અમારી રદ કરે સાહેબ. અને બધી બહેનો અત્યારે અમે સાવલી ઘટકની અને નેશનની તમામ બહેનો અહીંયા ઉપસ્થિત છે. અમારી માંગ નહીં સંતોષે તો બધી બહેનો રાજીનામું આપવા બધી બહેનો તૈયાર જ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.